હાલમાં વાયરલ થયેલા એક વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે એક બાળકે એવો પ્રશંસનીય રોટો વગાડ્યો છે કે આ વિડીયો જોયા પછી ચોક્કસ તમે પણ તેના ફેન બની જશો. મોરબીમાં રહેતો બાળ કલાકાર તબરેઝ શેખ કે જેઓ નાનપણથી જ સંગીતની સાધના કરે છે. જે ઉંમરે નાના બાળકો શેરીમાં રમતા હોય છે તે ઉંમરે તબરેઝના હાથ રોટો પર નાચે છે. તબરેઝ એવો રોટો વગાડે છે કે લોકો જોઈને મંત્રમુગ્ધ થઈ જાય છે. સંગીત એક એવી કળા છે કે જે સાંભળતાની સાથે જ ઝાડ, પાન, પશુ પંખી અને મનુષ્ય ડોલી ઉઠે છે. સંગીતની સાધના પણ એવી છે કે જેનાથી જીવન સંગીતમય બની જાય છે અને જો નાનપણથી જ સંગીતની સાધનામાં જોડાવાનું થાય ત્યારે સંગીતનો વિકાસ કંઈક અલગ અને અદ્ભુત રીતે જ થાય છે. મોરબી શહેરમાં મુસ્લિમ પરિવારમાં લંઘા જ્ઞાતિમાં જન્મેલા તબરેઝને સંગીતનો વારસો પરિવારમાંથી જ મળ્યો છે. તેમના દાદા યુનુસભાઈ શેખ ખ્યાતનામ સિંગર છે, સાથે જ પિતા તૌફિકભાઈ રિધમિસ્ટ છે અને કાકા શાહરૂખ શેખ પણ સારા સિંગર છે. નાનપણથી જ ઘરમાં સંગીતનો માહોલ હોવાથી તબરેઝ સંગીતમાં રચ્યો પચ્યો રહેતો હતો. સંગીત તો તેની રગરગમાં જ હોય અને આમ પણ તબરેઝને સંગીતનું ટેલેન્ટ ગળથૂથીમાંથી જ મળ્યું છે. તબરેઝ જ્યારે 5 વર્ષનો હતો ત્યારથી પિતા તૌફિકભાઈ પાસે બેસીને રોટો, ઢોલ વગેરે સાંભળતો, શીખતો અને જ્ઞાન મેળવતો હતો.
અન્ય બાળકો માટે પ્રેરણારૂપ એવો મોરબીનો આ બાળ કલાકાર કે જે 8 વર્ષનો છે અને સ્ટેજ શોમાં સંગીત વગાડીને માતા પિતાનું નામ રોશન કરી રહ્યો છે. તબરેઝ નાની ઉંમરે રોટો, બેઝ, ઢોલ સહિતના સંગીતના વાજિંત્રો વગાડે છે. આ જોઈ અન્ય બાળકોએ પણ પોતાનામાં રહેલી કળાને આગળ લાવી તેને અલગ સ્થાન આપવું જોઈએ. શહેરમાં થતા વિવિધ સ્ટેજ પ્રોગ્રામમાં પણ તબરેઝ પોતાના દાદા યુનુસભાઈ શેખ સિંગર, પિતા તૌફિકભાઈ રિધમિસ્ટ અને કાકા શાહરૂખ શેખ સિંગર સાથે જઈને પોતાની કળા રજૂ કરે છે અને વિવિધ વાજિંત્રો વગાડી લોકોને તેના તાલ પર નાચવા મજબૂર કરી દે છે અને નાની ઉંમરે ચાહકોના દિલમાં પોતાનું ચોક્કસ સ્થાન મેળવ્યું છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news.
હા, કચ્છી, હા.